નમસ્કાર મિત્રો, હું ANAND PATEL આપ સૌનું યુટ્યુબ ચેનલ KNOWLEDGE ACADEMYમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે શીખીશું વર્ગ અને વર્ગમૂળ એનો પ્રથમ વિડીયો એટલે કે પ્રથમ લેક્ચર. મિત્રો, આમાં આપણે વર્ગ અને વર્ગમૂળ શું છે એની સામાન્ય સમજ મેળવીશું. તો ચલો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ પ્રશ્ન એ છે કે વર્ગ એટલે શું? તો વર્ગ એટલે કોઈ પણ સંખ્યાનો પોતાની સાથેનો ગુણાકાર. ઉદાહરણ જોઈએ, વધુ ખ્યાલ આવશે. ઉદાહરણ તરીકે ચારનો વર્ગ, તો ચારનો વર્ગ એટલે કે ચાર ગુણ્યા ચાર, એ જવાબ કેટલો આવે? સોળ. એ રીતે આપણે કહીએ, માનો કે પાંચનો વર્ગ હોય તો શું થાય? તો પાંચનો વર્ગ એટલે પાંચ ગુણ્યા પાંચ એટલે કે પચીસ. ઓકે, હવે વર્ગની સંજ્ઞા, ધારો કે તમે ચાર ગુણ્યા ચાર લખો એ ચારનો વર્ગ જ કહેવાય, પરંતુ આપણે ચાર ગુણ્યા ચાર લખતા નથી ક્યારે. ચાર ગુણ્યા ચાર ને ટૂંકમાં લખવું હોય તો લખીએ છીએ ચાર અને એના ઉપર આ રીતે વર્ગ લખીએ છીએ, ચારનો વર્ગ બરાબર. તો મિત્રો, આ વર્ગની વાત થઈ. બીજી એક સાથે સાથે તમને એક સામાન્ય કોન્સેપ્ટ ઘનનું સમજાવું છું. તો ઘન કોને કહેવાય? તો તમે વર્ગ એટલે ચાર ગુણ્યા ચાર, બે વખત ગુણાકાર કર્યો એને કહેવાય વર્ગ, પરંતુ એના બદલે ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર ત્રણ વખત કરો તો શું કહેવાય? ઘન. અને ઘનને કેવી રીતે દર્શાવવાનો? તો અહીંયા જે વર્ગ લખ્યો બે એની જગ્યાએ કેટલી વાર લખવાની ત્યાં? ત્રણ વાર. ઓકે મિત્રો, આ તમને સમજ માટે કીધું સાથે સાથે. હવે વર્ગ એની ભૌમિતિક રજૂઆત કઈ રીતે થાય છે, કે કોઈ પણનો વર્ગ એટલે શું એ આપણે જોઈએ. ધારો કે ચાર ગુણ્યા ચાર નો મતલબ શું થાય પેલા એ સમજીએ. તો આ જે છે એ આડી હરોળ ગણવાની, આના ઊભી હરોળ. તો આડી હરોળમાં કેટલા છે? ચાર. તો એક, બે, ત્રણ અને ચાર થઈ ગયા. હવે એવી કેટલી હરોળ છે? ચાર. પેલા કેટલા છે? ચાર છે. અને એવી કેટલી હરોળ પાછળ? ચાર. તો આ ચાર છે એક લાઈનમાં, એવી ચાર હરોળ, બીજી આ બે હરોળ થઈ, આ પહેલી હરોળ, આ બીજી, આ ત્રીજી હરોળ અને આ ચોથી. તો મિત્રો, હવે તમે અહીંયા જો આ બોક્સ ગણો, આ જે બોક્સ તમે ગણો તો બોક્સ કેટલા થશે અહીંયા? સોળ બોક્સ થશે. તો આ ભૌમિતિક રીતે અથવા તમે ગ્રાફિકલ રજૂઆત કેવી રીતે કરી શકો એ આપણે અહીંયા શીખ્યા. તો મિત્રો, હવે કોઈ પણ વસ્તુનો ગુણાકાર તમને ખ્યાલ આવી જવો જોઈએ, કારણ કે પાંચ ગુણ્યા ત્રણ હોય તો મતલબ કે અહીંયા પાંચ બોક્સ હોવા જોઈએ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. અને એવી કેટલી લાઈન? ત્રણ. પાંચ બાય ત્રણ હોય તો ક્લિયર.
હવે આગળ જઈએ મિત્રો, ઉદાહરણ બીજા. તો પાંચ નો વર્ગ તો પાંચ ગુણ્યા પાંચ પચીસ. બીજું જે નવ નો વર્ગ તો નવ નો વર્ગ કેટલો થાય? એક્યાસી. એ જ રીતે ચૌદ નો વર્ગ તો ચૌદ ગુણ્યા ચૌદ કેટલા થાય? એકસો છન્નું. તો મિત્રો અહીંયા ખાલી મેં તમને જાણ માટે લખ્યા છે, પરંતુ આપણે કમસે કમ એક થી વીસ ના અને તમને વધુ યાદ રહે તો એક થી ત્રીસ ના વર્ગ મોઢે રાખવા સારા છે. તમે ઝડપથી ગણતરી કરી શકો અને મોઢે ના રહે તો વાંધો નથી, તમે ઝડપથી ગુણાકાર કરીને એનો જવાબ લખી શકો છો. ક્લિયર? હવે બીજી વસ્તુ જોઈએ, કોઈ કોઈ મોટા વર્ગની સંખ્યાઓ હોય એની નાના વર્ગની સંખ્યામાં કેવી રીતે વહેંચવી તે. ઉદાહરણ તરીકે છ નો વર્ગ છે, તો મેં તમને અગાઉ સમજાવ્યું એ પ્રમાણે, તો છ નો વર્ગ મતલબ કે છ બાય છ, તો એક લાઈનમાં છ જોવો, એક બે ત્રણ ચાર પાંચ અને છ થયા. અને એવી કેટલી લાઈન? છ. એવી કેટલી લાઈન? છ લાઈન, એક બે ત્રણ ચાર પાંચ અને છ થઈ ગઈ. હવે આ જે છ નો વર્ગ છે એમાં છત્રીસ ચોરસ છે. કેટલા છે? છત્રીસ. હવે એનો હું વહેંચણી કરું છું. જો મિત્રો, ધારો કે પેલા ચાર બાય ચાર નો ચોરસ અલગ કરો. ઓકે, ચાર આડા ચાર ઉભા થઈ ગયા, એને કહેવાય ચાર બાય ચાર અથવા ચાર નો વર્ગ. હવે આગળ બીજો એક કલર તમને અલગ દેખાય છે એની અંદર જો આ જે છે ને બોક્સ, આ કુલ છત્રીસ ખાના હતા, એમાં અલગ અલગ ખાના કરું છું. પેલા ચાર બાય ચાર સોળ ખાના અલગ કર્યા. હવે આમાં કેટલા કહેવાય? બે બાય બે, આ બે અને બીજી બે આવી બે લાઈન, તો શું કહેવાય એને? બે બાય બે, એક બે ગુણ્યા બે એટલે કે બે નો વર્ગ. પછી એક કલર મેં બદલ્યો, જુઓ એમાં આડા કેટલા ખાના છે તમે જુઓ, બે, એક ને બે, અને એવી કેટલી લાઈન છે? એક બે ત્રણ અને ચાર, તો શું કહેવાય એને? બે ગુણ્યા ચાર. અને છેલ્લું જે વધ્યું છે એમાં તમે જોઈ શકો છો એમાં કેટલા ખાના છે? ખાના કેટલા છે મિત્રો ત્યાં? ચાર, પણ કેટલી વખત? બે વખત, તો એને કહેવાય ચાર ગુણ્યા બે. હવે મિત્રો તમે એક વસ્તુ જોઈ શકો છો કે આ બંને સરખા છે, પણ આ આ જે બોક્સ છે આડું છે અને આ બોક્સ કેવું છે? ઊભું. એટલે તમને ગુણાકારમાં ખબર છે કે ક્રમનો નિયમ, એટલે તમે ચાર ગુણ્યા બે લખો કે બે ગુણ્યા ચાર લખો કઈ ફેર પડતો નથી. તમને આકૃતિના આધારે પણ ખ્યાલ આવે છે કે આ જેટલો એરિયા છે એટલો જ આનો એરિયા છે, જો છે, એટલે આમાં કઈ ફેર પડતો નથી. ઓકે મિત્રો, તો આપણે ચાર ગુણ્યા બે ને બે ગુણ્યા ચાર લખી શકીએ અથવા બે ગુણ્યા ચાર ને ચાર ગુણ્યા બે લખી શકીએ.
હવે આકૃતિ પરથી આપણે જે છત્રીસ ખાના હતા એને કઈ રીતે વહેંચ્યા? તો પેલા તો ચાર ના ચાર બાય ચાર નું ખાનું હતું, તો ચાર નો વર્ગ. પેલા મૂળ ખાના કેટલા હતા? છત્રીસ, છ નો વર્ગ. એમાં એને વહેંચણી કઈ રીતે કરી? તો પેલા ચાર બાય ચાર નો એટલે ચાર નો વર્ગ, બીજું વત્તા બે નો વર્ગ વત્તા બે ગુણ્યા ચાર અને વત્તા ચાર ગુણ્યા બે. મેં તમને અગાઉ કીધું એ પ્રમાણે બે ગુણ્યા ચાર ને તમે ચાર ગુણ્યા બે લખી શકો. તો અમને ચાર ગુણ્યા બે લખીએ તો બે વખત ચાર ગુણ્યા બે થવાના, એટલે બે કૌંસમાં ચાર ગુણ્યા બે. આગળ લખીએ તો છ છે, એ છ ને અંદર કૌંસમાં શું લખી શકું? ચાર વત્તા બે લખી શકાય ને? તો એ લખું ચાર વત્તા બે કૌંસની બાર વર્ગ. તો મિત્રો અહીંયા કૌંસમાં ચાર વત્તા બે નો વર્ગ બરાબર શું થાય છે? ચાર નો વર્ગ વત્તા બે નો વર્ગ વત્તા બે કૌંસમાં ચાર ગુણ્યા. હવે અહીં આપણે ચારની જગ્યાએ એ લખીએ અને બે ની જગ્યાએ બી લખીએ તો ઉપરનું સમીકરણ કઈ રીતે લખાવાનું છે? જ્યાં ચાર છે ત્યાં એ લખવાનું, બે છે ત્યાં શું લખવાનું? બી. તો તમને આવું એક સમીકરણ મળશે કે એ વત્તા બી ના કૌંસનો વર્ગ બરાબર એ નો વર્ગ વત્તા બી નો વર્ગ વત્તા બે એ બી. તો મિત્રો આ શું છે? વિસ્તરણ છે. તમારે આગળ જતા વિસ્તરણના સૂત્રો આવશે. તો આ એ વત્તા બી ના વર્ગનું વિસ્તરણ શું થાય? તો એ નો વર્ગ વત્તા બી નો વર્ગ વત્તા ટુ એ બી. તો મિત્રો અગાઉ તમે આ સૂત્ર ઘણી વખત સ્વીકાર્યું છે, પરંતુ આના આધારે તમે એની સાબિતી આપી શકો છો. તો આ વસ્તુ તમને સમજાઈ ગઈ છે. હવે વર્ગમૂળ એટલે શું એ સમજી લઈએ. તો વર્ગમૂળ એ વર્ગની વિપરીત ક્રિયા છે. વર્ગ અને વર્ગમૂળ એકબીજાની વિપરીત ક્રિયા છે. ઉદાહરણ તરીકે ચાર નો વર્ગ એટલે જવાબ થાય છે સોળ. તો સોળ નું વર્ગમૂળ શું થવું જોઈએ? ચાર. ધારો કે ચાર નો વર્ગ કેટલો થયો? સોળ. આ બાજુ તો આનું તમે વર્ગમૂળ લો, ઉલટા જાઓ. ધારો કે ચાર નો વર્ગ એટલે જવાબ આવ્યો સોળ, તો સોળ નું વર્ગમૂળ કેટલું થવું જોઈએ? ચાર. ક્લિયર? તો વર્ગની વિપરીત ક્રિયા. હવે જે રીતે વર્ગની દર્શાવવાની એક પદ્ધતિ છે, એ રીતે વર્ગમૂળ દર્શાવવાની પણ એક પદ્ધતિ છે. તમે શબ્દોમાં લખો તો એ ચાલે, સોળ નું વર્ગમૂળ, પરંતુ આખા શબ્દોમાં ના લખવું હોય એની જગ્યાએ આ રીતે સંજ્ઞા લખો. આ એક સિમ્બોલ દેખાય છે તમને, જો વર્ગમૂળનો સિમ્બોલ છે અને એની નીચે લખી દીધા સોળ, તો આનો શું વંચાય? સોળ નું વર્ગમૂળ. અને ત્રીજી રીતે લખવું હોય ઘાતની રીતે, તો સોળ લખવાના અને વર્ગમાં તમે કેટલી ઘાત લખતા હતા? બે ઘાત. તો વર્ગમૂળમાં કેટલી ઘાત લખવાની? એક ભાગ્યા બે ઘાત. ક્લિયર મિત્રો? તો વર્ગમૂળની સાથે સાથે આપણે ઘનમૂળ અને ચતુર્થમૂળ એને પણ કઈ રીતે દર્શાવવી જોઈએ સમજ માટે. કારણ કે સોળનું ઘનમૂળ હોય મિત્રો, અહીંયા કઈ ના લખેલું એનો મતલબ તમારે વર્ગમૂળ સમજવાનું, પરંતુ અહીંયા આ રીતે નિશાની હોય ને આગળ ત્રણ લખેલા હોય તો સમજવાનું શું? એનું ઘનમૂળ. અને એને તમારે ઘાતના સ્વરૂપમાં લખવું હોય તો ઘનમૂળ એટલે કેટલી? ઘન એટલે ત્રણ ઘાત, પણ ઘનમૂળ એટલે કેટલી ઘાત? એક તૃતીયાંશ. તો આ બંનેનો મતલબ એક જ થાય મિત્રો. તમે આ સિમ્બોલના સ્વરૂપમાં અને આ ઘાતના સ્વરૂપમાં લખી શકો. તો એ રીતે ચતુર્થ મૂળ લખવું હોય તો તમે લખી શકો છો. અહીંયા આ રીતે સિમ્બોલ લખીને ચાર લખો અથવા સોળની કેટલી ઘાત? એક ચતુર્થાંશ. હવે વર્ગમૂળ શોધવાની, આપણને કોઈ પણ વર્ગમૂળ શોધવું હોય તો એની મુખ્યત્વે બે રીતો છે મિત્રો. પહેલી રીત છે અવયવની રીત અને બીજી રીત છે ભાગાકારની. હવે મિત્રો, આ બંને રીત આપણે આના પછીના લેક્ચરમાં શીખીશું, નેક્સ્ટ વિડીયોમાં. ઓકે મિત્રો, તો આપણે આ વિડીયોમાં શીખ્યા કે વર્ગ અને વર્ગમૂળ એટલે શું. Thank you મિત્રો.